સુરતના મોટા વરાછા વિસ્તારમાં અપહરણ મામલે પોલીસે આરોપીઓને પકડીને તેમને શાન ઠેકાણે લાવી. આરોપીઓ દ્વારા સામાન્ય અકસ્માતની બાબતમાં અપહરણ કરવામાં આવ્યું અને રોફ જમાવવામાં આવ્યો હતો, પરંતુ પોલીસે આરોપીઓને ઝડપીને તેમનું સરઘસ કાઢીને સબક શીખવાડ્યો. પોલીસે આરોપી કિરીટ માવાણી વિરુદ્ધ 18 ગુના દાખલ કર્યા છે. તો આજે અંગે વધુ માહિતી માટે સુરતથી સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, જે રીતે આરોપીઓને પકડવામાં આવ્યા, મહત્વની વાત એ છે કે અવારનવાર સુરતની અંદર હત્યાના બનાવો અને જ્યારે ક્રાઇમ રેટ વધી ગયો હોય તેવું લાગે છે તે સમયે જ સરઘસ કાઢવામાં આવ્યું છે. આખો કિસ્સો શું હતો, વિગતવાર સમજાવશો?
બિલકુલ માનસી, ચોક્કસપણે વાત કરવામાં આવે તો મોટા વરાછા વિસ્તારની અંદર સૌપ્રથમ વખત અકસ્માતનો બનાવ બન્યો હતો અને અકસ્માતના સામાન્ય ઝઘડાની અંદર અપહરણ કરવામાં આવ્યું હતું અને અપહરણ કર્યા બાદ તેનો રોપ જમાવવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાને જોતા ફરિયાદી દ્વારા સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી હતી અને પોલીસ દ્વારા સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી દેવામાં આવી હતી. ઉત્રાણ પોલીસ દ્વારા તપાસના ધમધમાટ અંતે આરોપી કિરીટ માવાણી છે તેને ઝડપી પાડવામાં આવ્યા હતા અને તેની ધરપકડ કરવા બાદ ઘટના સ્થળ પર તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં પરંતુ હાલ તો આરોપીને ઘટના સ્થળ પર લઈ જઈ વરઘોડો કાઢ્યો હતો અને પોલીસે આરોપીની શાન ઠેકાણે લાવી હતી. એક તરફ Surat શહેરની અંદર કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને ગત રોજ ડીજીપી વિકાસ સહાય સુરતની મુલાકાતે આવ્યા હતા અને ક્રાઇમ કંટ્રોલ રેટ ઘટાડવા માટે તમામ પ્રકારની જે તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી હતી. અને બીજી તરફ ઉત્રાણ વિસ્તારની અંદર અસામાજિક તત્વો દ્વારા અપહરણ કરી આરોપીઓ દ્વારા રોપ જમાવવાનો પ્રયત્ન જે છે તે કરવામાં આવતો હોય છે. ત્યારે ઉત્રાણ ખાતે પોલીસ દ્વારા બે જેટલા આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને વરઘોડો કાઢી તેની શાન ઠેકાણે લાવવામાં આવી હતી. લોકો વચ્ચે લઈ જવામાં આવ્યા હતા અને પોલીસે જણાવ્યું હતું કે આવા અસામાજિક તત્વોથી ગભરાશો નહીં, જો આવા અસામાજિક તત્વો હેરાન કરતા હોય તો પોલીસને જાણ કરો, તાત્કાલિક પોલીસ તેમની સામે કાર્યવાહી કરશે એવી વાત જે છે તે કરવામાં આવી હતી. સામાન્ય ઝઘડાની વાત હતી પરંતુ ઝઘડાને લઈને અપહરણ કરવામાં આવ્યું હતું અને અપહરણના અંતે સમગ્ર ઘટના બહાર આવી હતી અને ઉત્રાણ પોલીસે ગુનો દાખલ કરી કિરીટ માવાણી જેની સામે 18 જેટલા ગુના નોંધાઈ ચૂકેલા છે અને તે એકદમ ગુનેગાર જેવી છાપ ધરાવે છે અને તેને લઈને ઉત્રાણ પોલીસે 18 જેટલા ગુના હોવાના કારણે અને ખાસ કરીને અપહરણ જેવી ઘટના બનવાના કારણે પોલીસે વરઘોડો કાઢી તેની સ્થાન ઠેકાણે લાવી હતી. જી
સાઈ, સામાન્ય બોલાચાલી અને અકસ્માતની ઘટનાની અંદર જ્યારે અસામાજિક તત્વો બેફામ બની જતા હોય છે, ઘણી વખત તો સુરતની અંદર એવી પણ ઘટનાઓ સામે આવી છે કે હદ વિસ્તાર પોલીસ સ્ટેશનનો અને ત્યાં જ અકસ્માત કે હત્યાની ઘટના સામે આવતી હોય, અસામાજિક તત્વો બેફામ બનતા હોય, તો શા માટે પોલીસની કામગીરી એ વખતે સામે નથી આવતી? તેને લઈને શું નિવેદન સામે આવ્યું છે પોલીસનું?
બિલકુલ ચોક્કસપણે માનસી, ફક્ત અને ફક્ત ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની વાત નથી, પરંતુ અન્ય પોલીસ સ્ટેશનની પણ વાત કરવામાં આવે તો જે રીતના ગુનેગારોનો વરઘોડો કાઢવામાં આવતો હોય છે તો પણ ગુનેગારો સુધરવાનું નામ નથી લઈ રહ્યા. જે રીતના પાંડેસરા વિસ્તારમાંથી 2 દિવસ અગાઉનો એક વિડીયો સામે આવ્યો હતો, જેની અંદર એક વ્યક્તિ દુકાનની અંદર તોડફોડ કરતો નજરે પડી રહ્યો હતો. એ વિડીયો પરથી સામે આવી રહ્યું છે કે સુરતની અંદર કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે. બીજી તરફ આરોપીઓને પકડી પાડવામાં આવતા હોય છે, શાંત ઠેકાણે લાવતી હોય છે, વરઘોડો કાઢવામાં આવતો હોય છે, પરંતુ આરોપીઓની અંદર પોલીસનો કોઈ પણ પ્રકારનો ડર ન રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ગતરોજ જ વિકાસ સહાય ડીજી જે સુરતની મુલાકાતે હતા, સુરત પોલીસ કમિશનર, અલગ અલગ જે રાજ્યના જે પોલીસ કમિશનરો પણ સુરત ખાતે આવ્યા હતા, મિટિંગોનો દોર કરવામાં આવ્યો હતો. ક્રાઇમ કંટ્રોલ રેટ ઘટાડવા માટેની જે સંપૂર્ણ તૈયારી જે છે તે દર્શાવવામાં આવી હતી, પરંતુ આરોપીઓનો વરઘોડો કાઢવો અને સબક શીખવાડવું તે તો એક મહત્વની વાત છે, પરંતુ આરોપીઓને પોલીસનો કોઈ ડર ન રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. એક બાદ એક અલગ અલગ વિસ્તારમાંથી ઘટનાઓ જે છે તે અવારનવાર સામે આવતી હોય છે. ત્યારે ઉત્તરાયણ વિસ્તારની અંદરની વાત કરવામાં આવે તો સામાન્ય ઝઘડાની અંદર અપહરણ કર્યા બાદ જ જે રીતના સમગ્ર કાંડ બહાર આવ્યો હતો અને આરોપીનો વરઘોડો કાઢી શાંત ઠેકાણે લાવવામાં આવી હતી, પરંતુ આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવતો હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બીજા જે અન્ય આરોપીઓ હોય, જે મારામારી કરતા હોય, હત્યાને અંજામ આપતા હોય, જે જાહેરમાં લૂંટ જેવી ઘટનાઓ કરતા હોય, તેને આરોપીઓને કોઈ પણ પ્રકારનો પોલીસનો ડર ન રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ ચોક્કસપણે માનસી કહી શકાય, અમુક એવા પોલીસ સ્ટેશનો છે જે પાંડેસરા હોય કે અલગ અલગ પોલીસ સ્ટેશન માત્ર દેખાવા પૂરતા વરઘોડા કાઢવામાં આવતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આરોપીઓ પકડાઈ જતા હોય તો મીડિયાને કોઈ પણ પ્રકારનો જાણ તેમના દ્વારા કરવામાં નથી આવતા અને તે પોલીસ દ્વારા પોતે વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર મૂકવામાં આવતા હોય છે અને તેમની કામગીરી બતાવવામાં આવતી હોય છે. જી.
બિલકુલ સાઈ સાહેબ, જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર.